જી સર, યોગાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, શું કહેવું?
ખેડા જિલ્લાની પ્રજાને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટે હું આમંત્રણ આપું છું. ખેડા જિલ્લામાં આ કાર્યક્રમમાં 4 લાખથી વધારે લોકો આ યોગના કાર્યક્રમમાં સહભાગી થવાના છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નડિયાદમાં યોગી ફોર્મ બીએપીએસ મંદિર ઉપર થવાના છે. પેરેલલી જિલ્લાની અંદર 15 જેવી લોકેશન ઉપર જે આઇકોનિક સ્થળ છે ત્યાં એ કાર્યક્રમો થનાર છે. શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ, ધાર્મિક સંગઠનો, જુદા જુદા સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારી અને એના પરિવારીજનો આ કાર્યક્રમમાં સહભાગી થશે અને આ જનભાગીદારીના કાર્યક્રમ છે, તો બધા પ્રજાજનોથી હું વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં મોટામાં મોટી સંખ્યામાં આપ લોકો સહભાગી થાઓ અને ખેડા જિલ્લા આરોગ્યલક્ષી લક્ષ્યને પૂરો કરે, સ્વસ્થ ખેડા થાય એ માટે હું ફરીથી આપને આમંત્રણ આપું.
કેટલા લોકો સહયોગ આપશે યોગમાં?
આશરે 4 લાખથી વધારે લોકો આપણા જિલ્લામાં યોગના આ કાર્યક્રમમાં જોડાવનાર.
વરસાદની સિઝન છે, આયોજન કર્યું છે?
આ તમારી વાત બરાબર છે કે વરસાદના સિઝનના લઈને વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ કરવામાં આવશે. આપણે આશા રાખીએ કે મોસમ ખુલ્લું રહે, પર જો એવી કોઈ આગાહી થશે અને જો વરસાદની સ્થિતિ ઉત્પન્ન થશે તો વૈકલ્પિક જગ્યા ઉપર અમે મેક્સિમમ લોકોને પાર્ટિસિપેટ કરાવવાની વ્યવસ્થા પણ કરી છે.
સર, કોઈ જગ્યાએ યુનિક રીતે કોઈ આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને યોગામાં કોઈ જગ્યા કોઈ?
આપણે બીએપીએસ મંદિરમાં આયોજન કર્યું છે અને આઇકોનિક સ્થળ આપણા જિલ્લામાં ઘણા છે, પર ચોમાસાની દ્રષ્ટિએ વધારેમાં વધારે લોકોને આપણે સમાવી શકીએ એના માટે અમે જ્યાં હોલ છે મોટો, સમાજની વાડીઓ છે અથવા કોઈ ધાર્મિક સ્થળ છે જ્યાં મેક્સિમમ લોકો પાર્ટિસિપેટ કરી શકે અને ઇલેક્ટ્રોનિક મીડિયમથી એલઈડી મારફત એ લોકો નિદર્શન પણ જોઈ શકે, એના માટે આઇકોનિક સ્થળ ખુલ્લામાં આ વખતે નહીં રાખવામાં આવ્યા છે.
સર, આ વખતે યોગની થીમ કઈ છે અને એ કયા વિષય ઉપર યોગ?
આપને જે સાહિત્ય આપવામાં આવ્યા છે આમાં અમે એક આમંત્રણ પત્રિકા રાખી છે.
One health, one.
હા, Yoga for one earth one health, આ વખતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ છે.